કે પૃથ્વીની દસે દિશાઓમાં રહેતા લોકો ખુશ રહે અને આવો જ એક ખુશીનો મોકો અમારી પાસે આવ્યો છે. અમારી ખુશીમાં આનંદ તો છે, પણ અમારી ખુશીમાં વેદના પણ છે. આજે એ ખુશીની, એ વેદનાની અને એ પીડાની તમને વાત કરવી છે. વાત એવી છે કે અમારી સાથે અમારી એક સાથી છે જેનું નામ છે અમીષા. અમીષાએ વિશ્વને જોયું નથી, પણ અમીષાએ માણસોને જોયા છે, માણસોને અનુભવ્યા છે. અમીષા છેલ્લા કેટલાય મહિનાઓથી અમારી સાથે કામ કરી રહી હતી અને હવે એને એક સરકારી બેંકમાં નોકરી મળી રહી છે, એટલે થોડા દિવસોમાં હવે તમને અમીષા સ્ક્રીન ઉપર નહીં જોવા મળે એની અમને તકલીફ છે. તો અમીષા સાથે જ વાત કરીએ. અમીષા, કેમ છે બેટા?
બસ દાદા, નમસ્તે, મજામાં.
નમસ્તે. તો આપણા દર્શકોને તારા સારા સમાચાર આપ.
બસ, નવજીવનના તમે પરિવાર છો, મારા જ પરિવાર છો. અત્યાર સુધી તમે મને ખૂબ પ્રેમ કર્યો છે. મારા સબસ્ક્રાઈબરો અને મારા સાથીઓ, ઓફિસના જે તમામ સ્ટાફ મેમ્બર છે, એમનો પહેલાં હૃદયપૂર્વક આભાર કે તમે અત્યાર સુધી મને સાચવ્યો, મને ખૂબ પ્રેમ કર્યો અને તમારા જ પ્રેમના લઈને, કદાચ તમારા જ આશીર્વાદથી મને આ મોકો મળ્યો છે કે સરકારી બેંકમાં મને આજે નોકરીની ઓફર થઈ છે.
અમીષાને સરકારી બેંકમાં નોકરીની ઓફર થઈ, પણ અમીષાની એક નાનકડી સફર તમને સંભળાવી દઉં, કહી દઉં. ઘટના એવી છે કે અમીષા ઉના પાસે આવેલા એક નાનકડા ગામમાં રહે છે. ઘરમાં એની મમ્મી છે, એની બહેન છે. અમીષા અમદાવાદ ભણવા આવી અને અમદાવાદમાંથી તેણે ગ્રેજ્યુએશન કર્યું, અમદાવાદમાંથી તેણે જર્નાલિઝમ કર્યું. અને હું એવું માનું છું કે આપણને જે લોકો મળે છે એ ગયા જન્મમાં મળેલા જ લોકો આપણને પાછા મળતા હોય છે. અમારી દ્રઢ માન્યતા છે અને એટલે જ અમીષા ગયા જન્મે અમને મળી હતી. આજે ફરી અમને મળવા માટેની એક એક એવો પ્રસંગ ઊભો થયો. ઘટના એવી છે કે અમારી નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમમાં વર્ષા હિંગુ નામના અમારા એક વિદ્યાર્થી છે, એની પોતાની પીઆર કંપની છે. એ પીઆર કંપનીની એમણે નવી ઓફિસ બનાવી અને એક દિવસ આમંત્રણ આપ્યું કે તમે અમારી ઓફિસ જોવા આવો. અને અમે વર્ષા હિંગુની ઓફિસ જોવા જ્યાં જ્યારે પહોંચ્યા ત્યારે ત્યાં અમને અમીષા મળી અને અમીષા અમારી સાથે કામ કરે એવી અમારી ઈચ્છા હતી. અમીષાએ અમારી ઈચ્છા, અમારી લાગણી, અમારા પ્રેમનો સ્વીકાર કર્યો અને અમીષા નવજીવનનો હિસ્સો બની, નવ અમીષા તમારો હિસ્સો બની અને અમીષા દુનિયામાં બનતી ઘટનાઓ, ગુજરાતમાં બનતી ઘટનાઓ તમારા સુધી પહોંચાડતી રહી. આ દરમિયાન અમીષાએ કોમ્પિટિટિવ એક્ઝામની પણ તૈયારી કરતી હતી અને અમીષાએ સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની પરીક્ષા પાસ કરી. આજે નવજીવન ન્યૂઝમાં સદેહે એનો છેલ્લો દિવસ છે. હવે એક નવી સફર એ જિંદગીની કરી રહી છે. એ બેંગ્લોર ટ્રેનિંગમાં જઈ રહી છે, ત્યાંથી એની સફર આગળ વધશે. અમીષા, પણ આ સમયગાળો જે રહ્યો નવજીવન ન્યૂઝ